તો ગાંધીનગરથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં દાહોદ જિલ્લામાં માસૂમ દીકરી સાથે એક શાળાના આચાર્ય દ્વારા આચરવામાં આવેલા જે દુષ્કર્મ કેસમાં ગુજરાત પોલીસે એફએસએલની મદદથી ગુનાને લગતા જરૂરી વૈજ્ઞાનિક જે ગુનાને લગતા જરૂરી વૈજ્ઞાનિક દસ્તાવેજો એકત્રિત કર્યા હતા, જ્યાં વૈજ્ઞાનિક પુરાવો મેળવી આરોપીને કડકમાં કડક સજા થાય તેવી મજબૂત ચાર્જશીટ રેકોર્ડ જે કહી શકાય મજબૂત ચાર્જશીટ રેકોર્ડ બ્રેક જે બાર દિવસમાં દાખલ કરી છે અને જ્યાં સત્તરસો પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવી છે, ત્યારે એકસો પચાસ જેટલા સાહિદો ચેક કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, આ સમગ્ર કેસમાં સ્પેશિયલ પીપી અમિત નાયરની નિમણૂક કરવામાં આવી છે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે ચાર્જશીટમાં digital evidence, forensic D N A analysis, forensic biological એનાલિસિસનો સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે વિશેષ બાબત એ છે કે આ બાબતે એપિથેલિયલ કોષોને શરીરની ત્વચા અને આંતરિક ભાગોમાં આવેલા કોષો છે, જે અત્યંત નાની માત્રામાં પણ મળી શકે છે. ત્યારે crime દરમિયાન આવા કોષો મળી આવે ત્યારે ડીએનએ પરીક્ષણ દ્વારા શંકાસ્પદ વ્યક્તિનું ડીએનએ આ કોષ સાથે મેળ ખાતું હોય તો તે વ્યક્તિના ગુનામાં સંડોવણી પુષ્ટિ થાય છે. ત્યારે આ તકનીકી દ્વારા શારીરિક સંપર્કથી મળેલા સૂક્ષ્મ સબૂતોનો ઉપયોગ કરીને મજબૂત ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે. ત્યારે દાહોદમાં માસૂમની હત્યા મામલે હર્ષ સંઘવીની પ્રેસ કે જ્યાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરાઈ છે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ત્યારે બાર દિવસમાં નામદાર કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી. ગુજરાત પોલીસે એફએસએલની મદદ મેળવી પુરાવા એકત્રિત કર્યા, ત્યારે વૈજ્ઞાનિક પુરાવા મેળવી મજબૂત ચાર્જશીટ દાખલ કરી, જ્યાં એકસો પચાસ જેટલા સાહિદો ચેક કરવામાં આવ્યા. કેસમાં સ્પેશિયલ પીપી અમિત નાયરની નિમણૂક કરી કે જ્યાં આ બાબતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પ્રેસ કરી. ત્યારે આવો જોઈએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી શું કહી રહ્યા છે.
दाहोद डिस्ट्रिक्ट के तोरनी गांव में एक छोटी सी बच्ची अपनी पढ़ाई प्राप्त करने के लिए अपने शिक्षक को આવી। દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. ખાસ કરીને આ સત્તરસો પાનાની ચાર્જશીટમાં દોઢસો જેટલા સાક્ષીઓ ચેક કરવામાં આવ્યા છે અને વધુમાં વધુ સાક્ષીઓને ચાર્જશીટની અંદર લેવામાં આવ્યા છે. ગુજરાત નહીં પરંતુ દેશના ઇતિહાસમાં ક્યારેય આટલા બધા પ્રકારના ટેસ્ટ, એફએસએલના રિપોર્ટો, ટેકનિકલ રિપોર્ટો અને ઘટના બન્યા પછી પહેલા જ દિવસે સ્પેશિયલ પીપીની નિમણૂક થાય અને સંપૂર્ણ ચાર્જશીટ દરમિયાન સ્પેશિયલ પીપી ત્યાં પોતે હાજર રહે તેવી પહેલી ઘટના હશે. એફએસએલના અનેક નવી ટેકનોલોજીઓના ઉપયોગ કરીને રિપોર્ટો બી આમાં એડ કરવામાં આવ્યા છે. ચાર્જશીટમાં ડિજિટલ એનાલિસિસ, હ્યુમન જે સાક્ષી હતા તે, forensic D N A analysis, forensic biological analysis અને ખાસ કરીને એપિથેલિયલ ટેસ્ટ બી આની અંદર કરવામાં આવ્યો છે. એપિથેલિયલ ટેસ્ટ એ બહુ ખૂબ જ જૂજ, એટલે કે ક્યારેક જ આ ટેસ્ટનો ઉપયોગ કરવામાં આવતો હોય છે અને આ ટેસ્ટ એક બીજી વ્યક્તિની ચામડી, એટલે કે કોઈ વ્યક્તિ ગલે બી લાગે અને કોઈ વ્યક્તિ જોર જબરદસ્તી કોઈ પર કોઈ ગલે લાગવાનો પ્રયત્ન કરતા હોય ત્યારે જે ચામડીનું જે મિલન થયું હોય એ એપિથેલિયલ કોષોના સ્તોત્ર હેઠળ ત્વચા, મોઢાના અંદરથી લાલી એટલે કે ઓરલ સ્વેબ, થૂક, લોહી, યોની સ્ત્રાવ, થૂક તથા પેઢાની અંદરથી મળેલ નાની માત્રાના નમૂનાઓ આવે છે. આ ટેસ્ટ બી પોઝિટિવ પ્રાપ્ત થયો છે. સાથે સાથે forensic psychological drone crime scene profiling અને ફોરેન્સિક સ્ટેટમેન્ટ એનાલિસિસ બી આ કેસની અંદર કરવામાં આવ્યું છે. દાહોદ ડિસ્ટ્રિક્ટ કે.